નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ મિત્રો મરચાની આવક તો રવિવારે થઈ હતી, પાંચસો ખેડૂતને બોલાવવામાં આવેલ છે. મિત્રો અત્યારે હરાજીનું કામકાજની વાત કરીએ તો હરાજીનું કામકાજ ઠાકરસી ગ્રાઉન્ડમાં ચાલુ છે. મિત્રો આજે પણ જો આ ઠાકરસી ગ્રાઉન્ડમાં આજે હરાજીનું કામકાજ ચાલુ છે. આ બધી વકલ ખોલાઈ ગયા છે. કદાચ મિત્રો આજે આટલું હરાજીનું કામકાજ પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ મિત્રો સાઈડ ટ્રાન્સપોર્ટ નગરમાં લેવા છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જઈને જાણી લઈએ કે આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો સો બસો રૂપિયા જેવું બજાર ગઈકાલે મિત્રો બપોર પછી તૂટી ગયું હતું. ગઈકાલે બપોરે કોરું સો બસો રૂપિયા. તો આજે પણ બજાર થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવક બમ્પર થઈ છે જેના કારણે મિત્રો સાહેબ ભાવ તૂટ્યા છે થોડાક. ત્રણ હજાર ચારસો ને એક ચોત્રીસો ને એક ભાવ થયો છે. છાનિયા મરચું છે ચોત્રીસો ને એક, સુપર કલરમાં ચોત્રીસો ને એક. અમુક મરચું જ છે મિત્રો જો આ ટાઈપ ફોરવર્ડમાં, બાકી બહુ સારું છે, સૂકામાં બહુ સારું, બંગડી જેવો માલ છે, સુપર ખખડે છે.
તેત્રીસ કર ચોત્રીસ કર પચીસ એક માં કોણ હતો? પાંત્રીસ પાંત્રીસો રૂપિયા પાંત્રીસ એટલે ચોત્રીસ ચોત્રીસો એક
ચોત્રીસો ને એક, ત્રણ હજાર ચારસો ને એક, ચોત્રીસો ને એક ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચાની ક્વોલિટી છે ચોત્રીસો ને એક, જો આ ક્વોલિટી છે. અમુક મિત્રો ફોરવર્ડમાં આમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે. જો આ આ માલ મિક્સમાં છે તો મિત્રો આના ચોત્રીસો ને એક ભાવ થયો છે. માઇનર હવા સાથે કલર કટમાં છે. વધારે મરચું ડબી કલરમાં જોવા મળે છે આમાં, જો આ ડબી કલર છે.
ચોવીસ એક પચીસ થયા પચીસ પચીસ એટલે ચોવીસ એક ચોવીસ એક બોલો ચોવીસ એક માં
બે હજાર ચારસો ને એક સાનિયા મરચું મિત્રો મીડિયમ ક્વોલિટી છે. મરચામાં માટી ચોંટી ગઈ છે સાથે. જો ચોવીસો ને એક મિત્રો સૂકામાં બહુ સારું છે, બંગડી જેવો માલ ખખડે છે, પણ મિત્રો માટી ચોંટી ગઈ છે. બે હજાર ચારસો એક, ચોવીસો એક, ત્રણ હજાર ને એક સાનિયા મરચું ત્રણ હજાર ને એક ભાવ થયો છે મિત્રો. માઇનર હવા છે અમુક મરચામાં ત્રણ હજાર ને એક. અમુક મરચું હાવ મિત્રો હવાવાળું જ છે ફૂલ, અને વધારે મરચું સૂકું છે. ત્રણ હજાર એક, ચૌદસો ને એક, એક હજાર ચારસો ને એક ફોરવર્ડ માલ સાનિયા મરચાનો.
આના કેટલા થયા? ચોત્રીસ ચોત્રીસ એટલે તેત્રીસ એક તેત્રીસો ને એક બોલો તેત્રીસ એક માં આરપી તેત્રીસ એક આરપી
તેત્રીસો ને એક, તેત્રીસો ને એક ભાવ થયો છે. ત્રણ હજાર ત્રણસો ને એક સુપર સાનિયા મરચું કલરમાં બહુ સારું છે મિત્રો. અમુક ફોરવર્ડ માલ આમાં જોવા મળી રહ્યો છે. તેત્રીસો ને એક ભાવ, સાઇઝમાં બહુ સારું છે.
ત્રીસ ત્રીસ રોકો રોકો. ઓગણત્રીસો એક હા ભાઈ, ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એક બાર જગદંબા.
બે હજાર નવસો ને એક, બે હજાર નવસો ને એક. થોડોક મિત્રો મીડિયમ માલ છે, ફોરવર્ડ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. બે હજાર નવસો ને એક.
અઠાવીસ
સ્વાગત સ્વાગત, લાઈવ ઉતાર દઉં.
અઠાવીસ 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 બોલો ભાઈ.
સત્યાવીસો ને એક સુપર સૂકો માલ છે. સત્યાવીસો ને એક સાનિયા મરચાનો માલ છે. જો મિત્રો, હવે બંગડી જેવો માલ આવવા માંડ્યા છે, સુપર સૂકા. અને આ મરચામાં થોડીક માટી ચોટી છે મિત્રો. જો કલરમાં બહુ સારું છે, પણ જો માટી ચોટી ગઈ છે.
પાંચ.
હમ.